બીજું, કચ્છ મિત્રમાં મેં આ લોકોની પંદર ઓગસ્ટ જે કચ્છ મિત્ર, એમાં હર ઘર તિરંગાનું તિરંગાનું એક આખો ફોટો અડધા પાનાનું એમાં કટિંગ કરીને ચોંટાડીને મૂકો ને વોટ્સઅપમાં નંબર છે વોટ્સઅપનો એ લોકો કચ્છ મિત્રવાળાનું અખબાર પેપર ઉપર દીપક ચાવાળાની બી જાહેરાત છે, આખો પાનો. હવે એ હું ધ્યાનને દેતા મેં એ વોટ્સઅપ નંબરવાળા કચ્છ મિત્રવાળાને મેં ગઈકાલે એક લેટર લખ્યું પ્રેસ not માટે, ભાઈ હર ઘર તિરંગા વાત સાચી, આ સરકારો પણ ઉપાડો લીધો, નેતાઓએ ઉપાડો લીધો, અમુક સંઘો ને ટ્રસ્ટો ને બધા ઉપાડો લીધા છે, ઠીક છે, એ તો તિરંગાની શાન છે, પણ પાછળથી મેં પેલું કીધું એમ એ તિરંગાનું કેટલું માન સન્માન જળવાય છે એ જુઓ. એટલે કે મેં પ્રેસ not રીતે રીતે લખ્યું છે કે ભાઈ આ છાપજો મારા વિચારો કે ભાઈ આ તિરંગાઓ પછી જાય ક્યાં છે? કચરા પેટીમાં, ગાડીઓમાં બાંધે છે રસ્તામાં, પછી એ રસ્તામાં પડેલા પગે જનારો પણ ઉપાડતા નથી, ગાડીમાં જેમાંથી નીકળીને ઉડતો હોય એ ક્યાં ઉપાડવા જાય? તો એ પછી જે એ તિરંગાનું જે અપમાન થાય કોની જવાબદારીઓ? ત્યારે તિરંગા તિરંગા જે ઉપાડો લીધો એ પછી ક્યાં સુઈ જાય છે? તો એ બધા મારા વિચારો ભાઈઓ એ વોટ્સઅપ વાળા જોયા જ નથી, કચ્છ મિત્ર વાળા એ મારા સમાચાર ખોલ્યા જ નથી. એટલે એ હું અહીંયાથી આમાંથી કહી દઉં, ક્લિપ મોકલીશ આ પણ કચ્છ મિત્ર વાળાના તંત્રીને કે ભાઈ તમે અમારા કેમ આ સમાચાર જોતા નથી કે છાપતા નથી? માતંગ પુરાણ અમારું જે જ્ઞાન કથન ચાલે છે એ પણ યુટ્યુબમાં રાખી રહ્યા છીએ, એ બધી વિગત અમુક રાખેલી છે લખી, પણ જોયું નથી. આમ આમ આખા પાના અડધા પાનાની જાહેરાત હતી આ લોકોની. એવા બધા દેખાડાઓ પેપરવાળા રેવા દે અને અમારા જેવાઓનો જે અમારા વિચારો છે, નાના ભલે માણસ છીએ પણ છાપતા જાઓ. હર ઘર તિરંગા સાથે મેં હર ઘર સંવિધાનની લખેલી છે વાત મૂળ, એ ખોલીને વાંચે તો ખબર પડે ને. પણ હવે જોઈએ, કારણ કે હર ઘર સંવિધાન એક બાબા સાહેબના વિચારોનું સંવિધાન છે. હવે એ છાપશે કે નહીં તો કચ્છ મિત્રવાળાને ખબર. જોયું નથી ભાઈ, ખોલ્યું નથી વોટ્સઅપ, એ લોકો જ નંબર દીધા છે, પોતાના વિચારો મોકલો એમ. તિરંગાને કટિંગ કરીને એલા પણ આ તિરંગો તમારી તમે પણ ક્યાં નાખશો એ કે લખ્યું છે મેં એમાં. એટલા બધા તિરંગાઓ આવશે કટિંગ કરીને જે બી મોકલશે ને તમે ફોટાઓ છાપશો ને નામ લખશો ને બધું જે છે તે પછી તમે ક્યાં નાખશો? કચરામાં? પેલે એ કહેજો.
તો કચ્છ મિત્રને પણ આ મારા સમાચાર પહોંચે અને હું પહોંચાડીશ, તમે બી પહોંચાડજો કોઈક આ ક્લિપ, ઠીક છે, વિડીયો કટિંગ કરીને. એટલે એ એક વાત. હવે એક દુઃખની મોટી વાત, આખા દેશમાં જે હાહાકાર થઈ ગયો છે, જાનવરોથી પણ બદતર જે કાર્ય થયું છે, દુષ્કર્મ, બલાત્કાર, એ દીકરીને આપણે શ્રદ્ધાંજલિ દઈએ જે ડૉક્ટર અને હોસ્પિટલમાં જે બળાત્કાર થયું.